નાનકડા કૂવા જેવું કંઈ હશે. અમે વિડીયોમાં તો જોયું હતું, પણ એટલું બધું જે રિયલમાં અમે જે અત્યારે જોયું છે ને એ અમે અનુભવ્યા નથી કે ખરેખર આટલી મોટી વાવ હોઈ શકે.
કારણ કે અમે વિડીયોમાં જોઈ હતી આ વાવને, પણ આ અહીંયા આવ્યા પછી અહીંનું અમે જે લાઈવ જોયું ને પછી ખબર પડી કે આ વાવ દુનિયાની, હું તો કહું કે સૌથી લાંબામાં લાંબી વાવ આને કહેવાય.
એમ.
એક સમય હોય છે, જે કે એક ટાઈમ હોય છે, જે રીતે કે અહીંયા પાણી જાતે ઉપર આવે, કંઈ કર્યા વિના પાણી ઉપર આવે નીચેથી જ, નાખવા બાખવાની કંઈ જરૂર નથી.
તો હેલો ગાઈસ, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર અને સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છે કરજણ તાલુકાની અંદર અને કરજણ તાલુકાની વાત કરીએ ત્યારે ઐતિહાસિક જૂનામાં જૂની વણઝારી વાવ તમે ઘણા બધા વિડીયોઝમાં જોયા હશે, યુટ્યુબ બ્લોગરના ચેનલમાં આની માહિતી તમે જોઈ હશે. તો મિત્રો, આપણે વણઝારી વાવ આવી ગયા છે. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે હાલ આ જે છે એ છે વણઝારી વાવ, બરાબર. આપણે વણઝારી વાવની મુલાકાત લેવાના છે, એની શું છે માહિતી એ પણ આપણે જાણકારી લેવાના છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો કન્ટિન્યુ જોજો અને તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલનું બટન જરૂરથી દબાવજો. કેમ કે જ્યારે પણ હું નવો વિડીયો અપલોડ કરું ત્યારે તમને એની નોટિફિકેશન જરૂરથી મળે. તો ચાલો હવે જશું આપણે વણઝારી વાવની મુલાકાતે. તો મિત્રો, હવે અમે આવી ગયા છે કરજણ હાઈવે, મેન હાઈવે જે છે ત્યાં આવી ગયા છે. હવે અહીંથી તમે 2 કિલોમીટર જાઓ, 1.5 કિલોમીટર, તો ટોલ નાકું આવે છે કરજણ. અને આ સામે છે ટિબેટિયા કંપની, આ કંપની અને અહીંયા લખેલું છે ભરથાના ડેપો છે અને ત્યાંથી તમે જાઓ ત્યાં રોડ પડે છે. ત્યાં રોડ જે પડે છે એ તમે જશો તો ત્યાં તમારે જવાશે. વણઝારી વાવવાળો રસ્તો છે. તો મિત્રો, ફાઇનલી આપણે વણઝારી વાવ આવી ગયા છે. અમે ઘણા દિવસથી વિઝિટ કરવાનું ટ્રાય કરી રહ્યા હતા, કોશિશ કરી રહ્યા હતા અને ઘણા સમયથી ટ્રાય કરતા હતા, પણ આજે અમારે અહીંયા આગળ વિઝિટ કરવા માટે આવી ગયા છે. અમે ઘણું સાંભળ્યું છે વણઝારી વાવ વિશે કે બહુ ઐતિહાસિક છે, જૂની છે અને એમ કહેવાય છે કે હજારો વર્ષ જૂની છે એવું આપણે માહિતી મળેલી છે. અને આના લોકેશનની વાત કરું તો મિત્રો, તમે કરજણથી આવો છો તો કરજણ ટોલનાકાથી મતલબ 1.5 કિલોમીટરના પહેલાં એક ભરથાના ગામ જે રસ્તો પડે છે એ રસ્તો તમે સીધા સીધા આવો છો તો તમને સીધો લઈ જાય છે અટાલી ગામ. અને અટાલી ગામમાં તમે પહોંચો છો એટલે એક તળાવ છે, એના તળાવની બાજુ એક વડ છે, એનો એક રસ્તો પડે છે. ત્યાંથી તમે સીધા આવો છો તો 1.5 કિલોમીટરના એરિયામાં વણઝારી વાવ આવેલી છે મિત્રો. તો તમારે ખાલી કરજણ ટોલનાકાથી ભરથાના અને ભરથાનાથી અટાલી ગામ યાદ રાખવાનું. તમારે આવવાનું છે અટાલી ગામ. અટાલી ગામ આવો એટલે અટાલી ગામથી તમને 1 કિલોમીટર 1.5 કિલોમીટર અંદરમાં વણઝારી વાવ તમને રોડ ઉપર જ તમને જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે વણઝારી વાવની મુલાકાત કરશું હવે. હા, તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું વણઝારી વાવનું જે મેન એન્ટ્રન્સ છે ત્યાં હું આવી ગયો છું, તમે જોઈ શકો છો. તો મિત્રો, હાલ હું અત્યારે વણઝારી વાવ જે છે ત્યાં હું અત્યારે ઊભો છું મિત્રો. આ છે વણઝારી વાવનું મેન એન્ટ્રન્સ, મેં તમને વાત કરી એમ. તો આ છે ગેટ અને તમે આ જોઈ શકો છો, આ છે વણઝારી વાવ. વણઝારી વાવનું તમે આ જે ચણતર છે જે તમે જુઓ ને તો તમને લાગે કે આ એકદમ બહુ એમ ઐતિહાસિક છે, જૂની છે. આમ એમ તો છે આ એકદમ શું કહેવાય કે હજારો વર્ષ જૂની આ વાવ છે મિત્રો. હજારો વર્ષ આ જૂની વાવ છે, ઐતિહાસિક વાવ છે અને અમે એની મુલાકાત લેવા માટે આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે એનું જે બનાવટ છે એને જોઈને તમને લાગે છે કે હજારો વર્ષ જૂની વાવ છે. જોઈ લો.
તો મિત્રો, આ વણઝારી વાવ છે. મેં તમને એન્ટ્રન્સ બતાવ્યું, પછી એની જે તમે જ્યાં આવો છો એ તમને બતાવ્યું, પછી હું નીચે આવી ગયો છું. અત્યારે હું તમને કહું તો જમીનથી 20થી 40 ફૂટ નીચે છું અત્યારે. તો બી આ વાવ તમને હજુ બી અંદર મતલબ જવાનું રસ્તો તમને દેખાયા કરશે. જોઈ શકો છો તમે, જો આ દેખાય છે, આ જમીનથી એકદમ ઊંચામાં ઊંચી છે, તો હજુ ખાસું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ છે વણઝારી વાવ અને એની બનાવટ તમે જુઓ ખાલી, એકદમ લાગે છે ને આ કે આમ તો હકીકતમાં આ 1000 વર્ષ જૂની વાવ છે. અત્યારે ચોમાસાની સિઝન છે, તો મિત્રો અત્યારે કંઈ આવી રીતે છે અહીંયા, તમે જોઈ શકો છો. આ જુઓ. તો મિત્રો, જ્યારે અમે રોડ ઉપર જ્યારે અટાલી ગામથી આવે ને ત્યારે અમે જોયું તો એક નાનકડા એક પેલું શું કહેવાય કે એક પેલું કૂવા જેવું લાગતું હતું અમને, કે એક નાનકડા કૂવા જેવું કંઈ હશે. અમે વિડીયોમાં તો જોયું હતું, પણ એટલું બધું જે રિયલમાં અમે જે અત્યારે જોયું છે ને એ અમે અનુભવ્યા નથી કે ખરેખર આટલી મોટી વાવ હોઈ શકે. મેં ગુજરાતમાં ઘણી બધી વાવનો વિઝિટ કરી છે, ઘણી બધી વાવ જોઈ છે, પણ તમે જોઈ શકો છો અત્યારે હાલ આ વાવને લાસ્ટમાં આવી ગયો છું. અને હજુ એમ તો મને લાગે છે કે ચોમાસાની ઋતુમાં પાણી ભરાવાના કારણે સામે પણ મંદિર દેખાઈ રહ્યું છે, તો સામે પણ પગથિયા હજુ તમને જોવા મળે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જમીનથી હું કેટલા ફૂટ ઊંચો છું, નીચે અંદર આવી ગયો, સોરી, તો જમીનથી હું કેટલો નીચે અંદર આવી ગયો છું મિત્રો. તમે જોઈ શકો છો આ દેખાઈ રહ્યું છે. આ જમીનથી આશરે તમે 200થી 300 ફૂટ નીચે હું છું અત્યારે હાલ છું. અને આ વાવ છે મિત્રો, અને આ તમે જોઈ શકો છો આ તમને બહાર મતલબ દેખાય નહીં કે શું ક્યાં છે ગેટ. આ 300 પગથિયા અમે નીચે ઉતરી ગયા છે એમ, એવી વાવ છે. અને આ છે Ravi vasava, એ પણ એક બ્લોગર છે અને પોતે એક સિંગર છે, જે કલા જગતની અંદર ગુજરાતી પિક્ચરમાં પણ કામ કર્યું છે. 2-3 પિક્ચર આવેલી છે, જે આપણા શું કહેવાય કે મોસ્ટ પોપ્યુલર ધુરકી તારી માયા લાગે પિક્ચર ચંદન રાઠોડ, એમની સાથે પણ એમણે કામ કર્યું છે. તો એ પણ બ્લોગ બનાવે છે. નામ શું છે ચેનલનું?
Ravi Vasava official.
Ravibhai Vasava official. તો એમની ચેનલને like, comment, like, share and subscribe કરજો અને એમની લિંક હું બાયોમાં નાખું છું, તો વિઝિટ એકવાર જરૂરથી કરજો. તો મિત્રો આ વણઝારી વાવ તમે ખાલી જુઓ, 300 પગથિયાથી નીચે આવે તો પણ હજુ અત્યારે નીચે પગથિયા હાલ અવેલેબલ છે. તો ખરેખર આટલી મોટી વાવ અમે પહેલી વાર જોઈ છે. અને શું કહેવાય કે અહીંયા વારંવાર પબ્લિક બહુ જ હોતી હોય છે, અહીંયા ઘણી બધી પબ્લિક હોય છે, પણ અત્યારે ચોમાસું છે, વરસાદનું વાતાવરણ છે, એટલા માટે કોઈ દેખાતું અહીંયા નથી. બાકી હું તમને બતાવો તો અને રવિવારના રોજ પબ્લિક વધારે અહીંયા આવે છે એવું કહેવામાં આવે છે. તમારે કંઈ કહેવું છે?
બસ એટલું જ કહીશ કે આ વાવને જોઈને અમને પણ ખુદ વિશ્વાસ નથી થઈ રહ્યો, કારણ કે અમે વિડીયોમાં જોઈ હતી આ વાવને, પણ આ અહીંયા આવ્યા પછી અહીંનું અમે જે લાઈવ જોયું ને પછી ખબર પડી કે આ વાવ દુનિયાની, હું તો કહું કે સૌથી લાંબામાં લાંબી વાવ આને કહેવાય.
હા, કેમ કે આ ઉપરથી તમે જુઓ ને તો તમને નાનું લાગે કૂવા જેવું. જેમ આપણા ગામડામાં પેલા નાના કૂવા કેવા હતા, કૂવા અને પેલી વાવ હતી, નાની નાની વાવ, જેમાં પેલા જૂના જમાનામાં પેલા શું કહેવાય દીકરીઓ બહેનો બધી પાણી ભરવા જતા, એવું તમને લાગતું રોડ ઉપર જવો.
હા.
પણ અમે અંદર આવ્યા ત્યારે અમને ખબર પડી કે શું હકીકતમાં આ વસ્તુ અને આટલી મોટી વાવ છે. તે ખરેખર આ એક ઐતિહાસિક વાવ કહેવાય જે હજારો વર્ષ જૂની. અને હું તો એમ કહું છું, તમે પણ જ્યારે કરજણ તાલુકામાં કોઈ કંઈ કામથી કે કંઈ આવતા હો તો વાવની વિઝિટ ચોક્કસ કરજો. અને જે પણ મોટા બ્લોગર્સ છે, યુટ્યુબર છે, એ લોકોને પણ એક આપું છું એક માહિતી કે અહીંયા તમે એકવાર વિઝિટ જરૂરથી કરજો, જેથી કરીને તમારા થ્રુથી બીજા લોકોને પણ જાણકારી મળે અને અહીંયા લોકો વધારે જોવા માટે આવે અને આને કુદરતી રીતે નહીં પણ એક રૂબરૂ આવીને જોવે, એવી એક વિનંતી છે મારી. ચાલો મિત્રો.
તો મિત્રો, આ છે મેલડી માતાજીના ફોટાસ છે અને અહીંયા માતાજીનું મઢ જેવું છે. ત્યાં માતાજીને બધે અગરબત્તી કરે છે, હાર ચડાવે છે અને શ્રીફળ વધેરે છે. અને કહેવાય છે મિત્રો કે અહીંયા જ્યારે પણ કોઈ વરવધુ નવા લગ્ન કરે છે તો અહીંયા લગ્ન કર્યા બાદ દર્શન કરવા માટે જરૂરથી આવે છે, એવું અહીંયા સ્થાનિકના લોકોથી દ્વારા અમને જાણવા મળ્યું છે મિત્રો. તો આ છે માતાજીનું મઢ. અહીંયા શ્રીફળ અને મીઠાઈની માનતા રાખે છે બધા મિત્રો. તો મિત્રો, વણઝારી વાવ વિઝિટ કરવા માટે અમે આવ્યા હતા, પણ અહીંયા સ્થાનિક લોકો છે જે લોકોને અહીંયા વણઝારી વાવની હિસ્ટ્રી ખબર છે, તો આપણે એમની સાથે વાત કરશું અને જાણીશું કે શું છે આની હિસ્ટ્રી અને શું થાય છે અહીંયા આગળ. તો જણાવશો વડીલ, શું છે એની હિસ્ટ્રી?
અને હિસ્ટ્રી છે, મતલબ કે આ એક વાવ છે અટાલી ગામની અંદર આવતામાં. તેમાં એવું છે કે આમનો એક સમય હોય છે, જે કે એક ટાઈમ હોય છે, જે રીતે કે અહીંયા પાણી જાતે ઉપર આવે, કંઈ કર્યા વિના પાણી ઉપર આવે નીચેથી જ, નાખવા બાખવાની કંઈ જરૂર નથી. એટલે
અચ્છા, એટલે કુદરતી એમ કહેવાય તો ચાલે.
કુદરતી, કુદરતી જ છે, હા, કુદરતી જ છે એ ઘડી પહેલેથી.
કુદરતી નીચેથી પાણી આવે.
એનો સમય આવે કે એ પાણી ઉપર આવી જાય.
અચ્છા, તમારું નામ જણાવશો ખાલી મને? તમારું નામ શું છે?
તુષાર
તુષારભાઈ છે, મારું નામ અજયભાઈ છે.
અજય. આપણે અજયભાઈની વાત સાથે વાત કરી છે.
મેં છું વડોદરાનો પ્રોપર.
અચ્છા, તો મતલબ આપોઆપ પેલું કુદરતી કહેવાય કે કુદરતી આપોઆપ પાણી.
આ જોવા જાય, કુદરતી જ આવે એ ઘડી.
કુદરતી.
અચ્છા, ના વાવની કોઈ હિસ્ટ્રી કે કોઈ બનાવવામાં કેવી રીતે બની શું?
હા, હું લગભગ 3 વર્ષ પહેલા એ ઘડી આવ્યો હતો, એના પછી હું પાછો આજે આવ્યો ફર્સ્ટ ટાઈમ. હા, માનતા લોકો બધા બહુ કરવા લાગેલા, પહેરેલા બધા મેરેજ કરીને આવે ને એ ઘડી દર્શન કરવા બધા આવી જાય છે.
અચ્છા, અહીં કોઈ માનતા બાનતા કોઈ માને છે ભાવ?
એના આપણે કરજણના જે પછી એ ઘડી બધા ગામના જે બધા એ ઘડી નજીકના એ બધાના બરથાના એ બધાના આવે બધા એ ઘડી.
વરસાણાના છે, લાકોદરાના છે, ઓસલામના છે, બધા વ્યક્તિ અહીંયા આવે દર્શન.
અમુક વડોદરાના હોય લોકો દર્શન કરવા આવે છે, દૂર દૂરથી લોકો બધા આવી જાય છે.
અચ્છા, મતલબ દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. અને કોઈ માનતા એટલે શું કઈ માને છે? કોઈ નારિયેલ કે એવું અગરબત્તી?
બસ હવે નારિયેલ હોય, મીઠાઈ હોય, એવું બધું હોય, સિગરેટ હોય નીચે, બસ એ.
અચ્છા, અને કયા માતાજીની માનતા માને? શું છે અહીંયા માતાજીનું કોઈ સ્થળ?
આમાં આપણું એ પેલા હતા માતાજી ખોડિયાલમાં આજે એ કરી
ખોડિયાલમાં.
અચ્છા, ખોડિયાર માતાજીનો અહીંયા.
એનું એ છે.
હા, અને કહેવાય છે કે પેલી જે વંજારા સમાજની ના લોકો અહીંયા આગળ.
વંજારા લોકોની જ છે આ લોકોની વાવ.
તો મિત્રો, આ હતા સ્થાનિક લોકો, એમણે આપણને જણાવ્યું છે કે વણઝારી વાવમાં આપોઆપ પાણી આવે છે, એનો કોઈ ટાઈમ નક્કી નથી હોતો, ગમે ત્યારે આવે છે. અને મિત્રો, આ છે વણઝારી વાવ.
તો મિત્રો, આ વણઝારી વાવ અહીંના લોકો અને અમુક સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણકારી મળી છે કે આની હિસ્ટ્રી એક એવી છે કે મિત્રો, આજથી હજારો વર્ષ પહેલાંની આ વાત છે કે આજથી હજારો વર્ષ પહેલાં આ જગ્યા જ્યાં રોડ છે, જે અત્યારે ડામરનો બની ગયો છે, ત્યાંથી વંજારા સમાજની એક વરવધુ દીકરીની ડોલી જતી હતી. આજથી હજારો વર્ષ પહેલાં એક વરવધુ જે દીકરીને અહીંયાથી લગ્ન કર્યા પછી ડોલી જતી હતી, ત્યારે એ દીકરીએ એ સમાજના લોકોને કીધું કે મને તરસ લાગી છે, મને પાણી પીવું છે. ત્યારે એના સાસરીવાળા એમને મેનું મારે છે કે અહીંયા તારા બાપે વાવ ખોદી છે. તે છોકરીને ખોટું લાગી જાય છે અને એ જીદ કરી અને આજે દેખાય છે અહીંયા બેસી જાય છે, અહીંયા બેસી જાય છે અને કહે છે કે હવે તો મારા ફાધર અહીંયા આવશે, એ વાવ ખોદશે અને હું પાણી પીશ ત્યારે જ અહીંયાથી જઈશ. તો અહીંયા જીદ કરીને બેસી જાય છે અને પછી એના ફાધરના જે ફેમિલીવાળા હોય છે એ લોકો આવે છે વંજારી સમાજના એ પણ, અને અહીંયા કહેવાય છે કે એ લોકો એ ફેમિલી લોકોએ અહીંયા એક જ રાતમાં આ વાવ ખોદી છે, જે છે વણઝારી વાવ. એ લોકોએ એક જ રાતમાં આ વાવ ખોદી છે અને એનું પાણી પીધું છે. અને એ વરવધુ જે માતાજી કહેવાય સાક્ષાત, એમણે આ જે દેખાઈ રહ્યું છે આ મંદિર જેવું છે અત્યારે, ત્યાં એમને સમાધિ લીધી છે. વણઝારી વાવ એમને એક જ રાતમાં ખોદી છે એમના પરિવારોએ, અને એ માતાજીએ અહીંયા સમાધિ લીધી છે, જે તમને અત્યારે આ આવું કંઈ જોવા મળે છે. તમે જોઈ શકો છો, જોઈ લો, આ છે આ મંદિર. એ ટાઈમથી અહીંયા આગળ આ મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો, અને એમની અહીંયા આગળ આ સમાધિ થઈ ગઈ છે. તો મિત્રો, આ હતી એમની હિસ્ટ્રી. ખરેખર અદ્ભુત હિસ્ટ્રી છે, હજારો વર્ષ જૂની હિસ્ટ્રી છે અને હજારો વર્ષ જૂની આ વાવ છે મિત્રો. તો શું તમે આ વાવની વિઝિટ કરી ક્યારે? નથી આવ્યા તો પ્લીઝ આવો અને વાવની વિઝિટ કરો. ખૂબ સરસ વાવ છે, ખૂબ સરસ ઇતિહાસ છે ગુજરાતમાં. તમે રાણકી વાવ જોઈ, ઘણી બધી વાવો જોઈ, પણ તમે આવી વાવ નથી જોઈ. બહુ મોટી વાવ છે. તો મિત્રો, આ હતી કરજણ તાલુકામાં આવેલી વણઝારી વાવ, જેનું ગામનું નામ છે અટાલી ગામ. અટાલી ગામની અંદર આવેલી આ વણઝારી વાવ કહેવાય છે કે હજારો વર્ષ જૂની આ વાવ છે. તો મિત્રો, આજે આપણે હજારો વર્ષ જૂની વાવની મુલાકાત લીધી છે. ખરેખર આપણે પહેલી વખત ગુજરાતની અંદર આ વિઝિટ કરી છે આવી આપણે વાવ, જે પૌરાણિક છે, બહુ જૂની છે, હજારો વર્ષ જૂની છે. અને એના 300થી 400 પગથિયા છે ખાલી અંદર જવા માટે, અને હજુ તો અંદર પાણી હતું એટલે આગળ જયા નહીં. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ આપણે આવી વાવની વિઝિટ કરી છે અને આ તો આપણો વણઝારી વાવનો વિડીયો બ્લોગ્સ. તો મિત્રો, તમે જો આયા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કે કેવી છે, અને તમે તમારું જે પણ છે મંતવ્ય એ જરૂરથી રજૂ કરજો. અને જો નથી આવ્યા તો યાર વિઝિટ જરૂરથી કરજો. બાકી વણઝારી વાવ ખૂબ સરસ છે. અહીંયાનું એટમોસ્ફિયર એક નંબર છે. આજુબાજુ મસ્ત હરિયાળી છે, ખેતરો છે, વાતાવરણ એક નંબર છે એનું. તમને બેસવાનું મન થશે, અહીંયા જોવાનું મજા આવશે. તમે જોઈ શકો છો અહીંયાથી ખાલી શું એ નજારો છે યાર, કુદરતી કહેવાય એને, જે એ જમાનામાં જ્યારે બનાવેલી. અત્યારે 200-240 વર્ષની વસ્તુ નથી રહેતી. આ જુઓ તો ખરા તમે, હજાર હજાર વર્ષની આ વાવ એવી ને એવી છે અત્યારે. ખરેખર ખૂબ મજા આવી મને આજે આ વિડીયો શૂટ કરવાની, અહીંયા ફરવાની, આ જોવાની. તો મિત્રો, જો તમે મારી આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયો શેર જરૂરથી કરજો, જેથી કરીને ગુજરાતના તમામ ખૂને ખૂને આ વિડીયો જાય અને બધાને ખબર પડે કે કરજણ તાલુકાની અંદર આવી કોઈ વાવ છે જે હજારો વર્ષ જૂની છે. તો મિત્રો ચલો મળીએ, જય માતાજી, બીજા વિડીયોમાં. ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો, હસતા રહો અને બધા દિલમાં વસતા રહો.